vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 8માં માતાઓ બહેનો માટે લેવાયેલા સંકલ્પના ભાગરૂપે સ્વેજલ વ્યાસ દ્વારા આયોજિત માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો પ્રથમ તબક્કો રવિવારે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબરની કુલ 15,000 મહિલાઓને તીર્થધામ દર્શન કરાવવાના સંકલ્પ મુજબ પ્રથમ ચરણમાં ગઈકાલે 560 બસ વ્યવસ્થા દ્વારા પવિત્ર તીર્થધામ સાળંગપુર, કોટ ગણેશ, ધર્મજ અને બુટ ભવાનીના દર્શન કરાવવામાં આવ્યા. આ યાત્રા દરમિયાન મહિલાઓની સલામતી, સુવિધા અને યોગ્ય વ્યવસ્થા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું. યાત્રામાં સામેલ થયેલી માતાઓ અને બહેનોએ આ સેવા કાર્ય બદલ આયોજકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જણાવ્યું કે બાકી રહેલી 14,500 મહિલાઓને ઉત્તરાયણ પછી તબક્કાવાર તીર્થધામના દર્શન કરાવવામાં આવશે, જેથી વોર્ડની દરેક માતૃશક્તિને આ પવિત્ર યાત્રાનો લાભ મળી રહે. માતૃશક્તિના આશીર્વાદથી શરૂ કરવામાં આવેલી આ સંકલ્પ માત્ર એક વચન નહીં, પરંતુ કાર્યરૂપે સાકાર થતું સેવા યજ્ઞ બની રહ્યો છે, જે વોર્ડ નંબર 8માં સેવા અને વિશ્વાસનું પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.
જય શ્રી રામ. આજે રવિવાર નિમિત્તે વોર્ડ નંબર 8 કોર્પોરેશનનો સુભાનપુરા, ગોરવાને તમામ વિસ્તારમાંથી 10થી વધારે બસમાં માતાઓને માતૃ શક્તિ આશીર્વાદ યાત્રાના ઉદ્દેશ સાથે આજે સાળંગપુર અને કોટ ગણેશ દર્શનાર્થે લાવ્યા છે. હજુ આવનાર સમયમાં 15,000થી પણ વધારે મહિલાઓને, અમારા વોર્ડ નંબર 8ની મહિલાઓને દર્શનાર્થે લાવવાના છે. સંપૂર્ણ આયોજન સ્વેજલ વ્યાસ, મારી અને સંપૂર્ણ અમારી ટીમ છે હર હર મહાદેવ, એના દ્વારા આયોજન થઈ રહ્યું છે. ઘણા બધા માતાઓના દર્શન કરવાના બાકી છે. સર્વે લોકોને અહીંયા લાવીને દર્શન કરવાના છે અને આવનાર સમયમાં મોટી સંખ્યામાં બીજા મંદિરે, બીજા તીર્થધામે પણ દર્શન કરવા લઈ જઈએ એવું આયોજન અમારા દ્વારા કરવામાં આવ્યું છે. જે લોકો આ યાત્રામાં જોડાયા છે એ સર્વ માતાઓ, બહેનો અને સર્વ સોસાયટીના આગેવાનોનો હું દિલથી, હૃદયથી આભાર વ્યક્ત કરું છું. હર હર મહાદેવ.